અમરેલી જિલ્લામાંથી ફરી એક વખત સિંહ હુમલાનું બનાવ બહાર આવ્યું છે. ખાંભાના ગીદરડી ગામે માનવ પર સિંહણ દ્વારા જીવલેણ હુમલો થયાની માહિતી સામે આવી રહી છે. ગીદરડી ગામના મુકેશભાઈ લખુભાઈ સોલંકી, ઉંમર ચોત્રીસ, વાડીમાં પાણી વાળવા ગયા હતા. એ દરમિયાન અચાનક સિંહણે હુમલો કરી દીધો. હુમલામાં યુવકને કમર અને પીઠના ભાગે ગંભીર ઈજાઓ થઈ. પ્રાથમિક સારવાર બાદ ખાંભાથી અમરેલી હોસ્પિટલ ખાતે ખસેડાયા. ગીદરડી ગામમાં છેલ્લા એક મહિનામાં સિંહના હુમલાની આ બીજી ઘટના. ગ્રામજનોમાં ભારે ફફડાટ ફેલાયો. ખાંભા વન વિભાગ હુમલો કરનાર સિંહને પકડી લેવા તાત્કાલિક કવાયતમાં લાગ્યું. રિપોર્ટર મહેશ બારિયા, અમરેલી.
ગીદરડી ગામે સિંહ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, શું બનાવ બન્યો હતો?
મારું નામ ભરતભાઈ લખુભાઈ સોલંકી. મારા મોટા ભાઈ મુકેશભાઈ લખુભાઈ સોલંકી એ વાડીએ ગયા હતા પાણી વાળવા. અચાનક આવીને પાણી વાળતા અચાનક આવીને વાઘે દીપડાએ હાવજે મોઢું માર લીધું. હાવજે મોઢું મારતા તરત જ અમે વન વિભાગને જાણ કરી અને આડો પડોના ભેગા થઈને હાટહૂટ કરીને જનાવરને ભગાડી દીધું અને અમે ખાંભા દવાખાને દાખલ થયા. દાખલ થયા ત્યારબાદ અમે પછી સારવાર લેવા અમરેલી આવી ગયા છીએ.